કૃષ્ણ, આજે તમને ગામડાની મારી જમીન બતાવીશું. ગામડામાં કેવા લોકો કામ કેવી રીતે ગામડામાં બધું કામ કરે છે ખેતરના અંદર, તમને બધું બતાવીશું. મારા ન્યૂ વ્લોગમાં જોડાતા રહેજો. જો મિત્રો, ખેતીવાડી, બધું ઘાસ વાયેલું છે ભેંસો માટે બધું. સામે મારું ઘર છે. ક્રિયા મારી ભત્રીજી ગીત ગાશે આજે, તમને બતાવીશું. મસ્ત ગીત ગાય છે, તમને બતાવું છું. ક્રિયા, તું ગીત ગાશી? હસવા મળી છે.
તો ગાડીઓ ચલાઈ બજારે બિહાર્યા કેમ બધી રડવા આઈ યાઈ માટી લડી સાયકલ નો વેતન તો ગાડીઓ ચલાઈ બજારે બિહાર્યા કેમ બધી રડવા આઈ યાઈ માટી લડી. બુઆ પણી કરવા હતા બુઆ મારા, પછી દોઢ આલી ધૂણવા આયા માતા મારા. બુઆજી આવતા હતા, માતાને લાવતા હતા. કોંગરુ દેહમાં ગવે નહારે મો પાઘડી વાળા દેહમાં ભાઈ બુઆ પણી કર.
કલાકાર બનવાનું સપનું છે અને તમને કેવો મારો ક્રિયાનો અવાજ લાગ્યો? ક્રિયા, તારે કલાકાર બનવાનું છે? ક્રિયા કહે છે કલાકાર બનવાનું છે મારે. ઠીક છે, બહુ સારો અવાજ છે ક્રિયાનો, પણ તમે લોકો ક્રિયાબાને સપોર્ટ કરજો. 5 વર્ષની ઉંમરે સારું ગીત ગાય છે, તમે જરૂર સપોર્ટ કરજો. મારી ભત્રીજી છે. કપાસના અંદર પણ રોગ આવી ગયો છે. કપાસ બધો બગડી ગયો છે. વરસાદના કારણે બહુ નુકસાન થયું છે. મારે પણ બહુ નુકસાન થયું છે. વરસાદના કારણે રૂએ પણ બગડી ગયું છે. બનાસકાંઠા અંદર વરસાદ પડવાના કારણે બહુ કપાસ બગડી ગયો છે. તમે પણ બનાસકાંઠા અંદર રહેતા હોય તો જરૂર કમેન્ટ કરજો, તમારે શું શું બગડ્યું છે, બગડી ગયું છે પાક, જરૂર કમેન્ટ કરજો. કૃષ્ણ, આપણે આજે બ્લોગ સમાપ્ત કરીએ છીએ. તમને મારી જમીન વિશે તમને બધું જણાવ્યું કે ગામડામાં લોકો કેવી રીતે જીવન જીવે છે અને છતાં એટલી મહેનત કરવાથી પણ ગામડાના લોકો બહુ મહેનત કરે છે, પણ તો વરસાદના કારણે બહુ નુકસાન થાય છે લોકોને બિચારાને. પણ ગામડાનું આવું જીવન છે. એટલે જય શ્રી કૃષ્ણ. હવે આજે આપણે વ્લોગ સમાપ્ત કરીએ છીએ. મળીશું નવા વ્લોગમાં. તમે મારા વ્લોગ જોતા રહેજો અને નવા વ્લોગમાં આપણે મળીશું. જય માતાજી.